નજારો હે નનકી ગુફા જગ્યા. જયેશભાઈ કોયલ બોલાય જુનાગઢમાંથી સીધું મુસેવાળા હો ભાઈ, જોઈ લ્યો. અને અહીંયા જાંબુડા છે એટલે જયલાભાઈ સડ્યા છે, ખોવાણોથી પાછળ રહી ગયો, આલ્યો આવે.
હા બસ એમ.
અને આ તમે જોઈ અહીંયા જવાનું છે ગિરનાર. નનકી ગુફાઓ છે.
ગટ્ટા ને એવું હે.
પણ હા, વરસાદ આવીને વિરોધ પાણો અટકી જ રહ્યો હોય, જોઈ લે.
આ ગુફા બતાવો, આમ જોઈ લો.
હા, છે ને આધારે નથી, જોઈ લે, ટીંગાઈ જ રહ્યો.
ટીંગાય જ રહ્યો ખાલી
અહીંથી ગયા હોય તો પૂરો કરી નાખે પૂરો. જોઈ ગુફા, આ પાણા વઢી ગયેલા છે જગ્યા.
ગુફા.
ઘણો કાપવાનું
હા, દેખાડો ઓલા જોઈ લો, જૂના
આ છે, ઘણો કાપવાનું. ફોન આખું તો કરી નાખ્યો હે. અહીં રાજા ગોપી સંદન
ભરથરીની ગુફા.
ભરતરીની ગુફા. ભરતભાઈ બે થાકી ગયા છે, નરેશભાઈ પણ હાલ્યા આવે છે પાછળ.
કા નરેશભાઈ
હાલો હવે
બે આગળ
તો પાછળ પથ્થર જોયો કહો, અડધે પૂગ્યા છે એવું લાગે છે. શ્રેયસભાઈ, નરેશભાઈ છે આપણે જુનાગઢ.
મમ્મી મેં જુનાગઢ આ ગયા.
સાઈડ તો ખરો છે.
ઓલા પણ ઉપર ગુફા રહી બતાવો ઓલી
કઈ હા,
પથ્થર એમ છે કે ને? આ બિલ્ડિંગ, સીધી બિલ્ડિંગ બની જાય પાણી.
જયેશભાઈ કોયલ બોલાવી નાખો,
ન આવડે મને. ઘડી જ આવડે, ટ્યુશન ન આવડે.
કોયલ બોલાવી નાખો.
હમણાં ઘડી બીજા બ્લોગ.
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
વાંધો નહીં.
હમણાં એક લીંબુ લઈ લેવું જો, મારા નરણ મોઢામાં નાખી દેવું.
કેટલા રાણદેવ થાપે પૂગ્યા, મને એવું નહીં ફાવે. તો ગ્રુપ અડધા ઉપર ચડાઈ ગયો હે, નરેશભાઈ પણ આવી ગયા છે. તો કેટલા લગાણા ભરાઈ ગયા છે, બહુ જાદુ કાપી નાખ્યું છે. તમ તારે થાકવાનું થતું નથી. જયલા કહી દે પુષ્પા
પુષ્પા જો કે ગાડી સાલા.
હા હાલ
એ માર મારો ખોપડી તો સાલે.
જુનાગઢમાંથી સીધું મુસેવાળા હો ભાઈ, જોઈ લ્યો. હા.
હાલો પૂરી થઈ. તો આ એક જગ્યાએ આવી છે, નામ ભૂલાઈ ગયું છે. અને અહીંયા જાંબુડા છે એટલે જયલાભાઈ ચડ્યા છે આ જાંબુડા માથે જાંબુડા લેવા.
मजा आया।
હો તો ભાઈ મફતમાં એટલા જાંબુડા મળી ગયા છે. નરેશભાઈ બોટલમાં કાઢે છે. જયેશભાઈની મહેનત છે, જાંબુડા માથે ચડીને જાંબુડા લઈ આવ્યા. જાંબુડા છે.
જો જો ઓલો કરી, આજો આજો.
ભરતભાઈ
જાંબુડા મળ્યા. હા, બહુ મજા આવી ગઈ.
મજા આવી નરા?
લાગે છે જાંબુડા મસ્ત છે.
વાહ હા હા જાય.
સુકૂન.
ઓ મિત્રો, જૈન દેરાસર વટી ગયા છે. આ પાછળ દેખાય જૈન દેરાસર છે અને આગળ આમ અંબાજી આવી જાય. હાલો એ બે અહીં તો લંગુર બંગુર.
તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જૈન દેરાસર અને એમના બન્યા રહીજો આપણા વ્લોગમાં આગળ ને આગળ, બરોબર?
વાહ ભાઈ વાહ.
અને આવો નવો સપોર્ટ આપતા રહીજો.
હમણાં ઉડન ખટાલા પૂજી હાલો.
અને હમણાં આપણે ઉડન ખટોલા. હા બસ.
ગોળે.
એ સારો ફોન, ઓલો ફોન તો છે એમની પાસે.
તો નરેશભાઈ થોડીક સેવા હતન કરે છે, થોડેક ભાઈબંધો અને મિત્રોને ફોટા પાડી દે છે એમને.
નરેશભાઈ હરખા હો ભાઈ. આ સેવા માટે થોડીક આમ જિજ્ઞાસા અને આતુરતા છે એમને.
આ જૈન દેરાસર છે, અહીંથી ઉડન ખટોલા પણ જોઈ શકાય છે.
નજીક આવતો જઈ રહ્યું.
નજીક ને નજીક આવતો રહ્યો છે, અમારી આતુરતા વધતી જાય છે. અને ભરતભાઈ, આ ભરતભાઈની જગ્યા
જુનાગઢ એમ દેખાય હો અહીંથી.
જુનાગઢ એમ દેખાય છે. કાંઈ વાંધો નહીં, તો અમે પણ આવી રહ્યા છીએ કાયમ ઘા. ભરતભાઈ ચાલજો ચાલજો ચાલજો.
જોજે હો બાપલે.
આવી ગઈ.
ઓય તેરી,
ઓય ઓય લગદી.
ઓ તેરી શીટ યાર.
તો લોકેશન સારું આવી ગયું છે, જગ્યા પણ સારી આવી ગઈ છે.
આ જો લે લાવાય.
અને જયેશભાઈ કાંઈક કેવું કેવું થાય છે, આતુર છે.
તો મિત્રો, એ ગાડી આવી છે લક્ઝરી.
અરે ઘડે ઠંડો ઠંડો પવન આવે.
નરમ ચામડા ખબર સ્ટેમિના વધ્યો હો ભાઈ.
તો આપણે અંબાજી માના મંદિરે પૂજી ગયા છીએ અને હું
અને અમારો એક ભાઈ પણ નરો ખોવાઈ ગયેલ છે.
ખોવાનો નથી, પાછળ રહી ગયો, આલ્યો આવે.
હા બસ એમ.
અને આ તમે જોયું, અહીંયા જવાનું છે ગિરનાર. કઈ ઘટતા નહીં એવું છે, વાદળ વાદળ છે અત્યારમાં, વાતાવરણ ઠંડુ છે.
અને જો તમારે બધા નવરાય હોય તો જરૂરથી ગિરનાર આવો.
જોઈ લો, કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ, પરસેવાની વાત નથી. ચડી ગયા છે એટલે કાંઈ ઘટે નહીં એવું છે.